છે. હું ગોવિંદપુર પ્રાથમિક શાળામાં પ્રજ્ઞા શિક્ષક છું. કોરોના મહામારીના કારણે જ્યારે લોકડાઉનમાં સ્કૂલો બંધ થઈ ગઈ ત્યારે હું ધોરણ 1-2માં પ્રજ્ઞા લઉં છું કે 1-2માં પ્રજ્ઞા શિક્ષણ લેવા માટે મેં વ્યક્તિગત શિક્ષણ માર્ચ મહિનાથી શરૂ કરેલું. એ માટે મેં ટીએલએમનું નિર્માણ કરેલું. એટલે મારો વિષય જ છે હોમ લર્નિંગ અંતર્ગત બનાવેલ ટીએલએમ. મારી પાસે ઘણા બધા 100થી 200 ટીએલએમ બનાવેલા જ છે એકમ વાઇઝ, કે દરેક અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરી શકાય. એ અંતર્ગત મેં 50 જેટલી વેસ્ટ વસ્તુઓમાંથી ટીએલએમ બનાવેલા છે કે કોરોના મહામારીમાં હું બાળકોને વ્યક્તિગત શિક્ષણ આપવા માટે વધુ ટીએલએમનો ઉપયોગ કરી શકું તે માટે મેં ટીએલએમનું નિર્માણ કરેલ. તે માટે મેં ગણન યંત્ર બનાવેલા. આવા મેં 3થી 4 ગણન યંત્ર બનાવેલા કે જેના દ્વારા બાળક આગળ, પાછળ, વચ્ચેની સહપાઠી પાસે પણ આ શીખી શકે. 100 સુધીની સંખ્યા આ ગણન યંત્ર દ્વારા બાળક શીખી શકે છે. એ જ રીતે આ એક મેં વારનું થર્મોકોલમાં ટીએલએમ બને કે બાળક વારને ક્રમિક શીખી શકે અને આગળ પાછળ પણ શીખી શકે. એ રીતે એક આ જૂની વેસ્ટ ઘડિયાળના મોડલમાંથી બાળક પોતે પણ લઈ શકે એ રીતે ઘડિયાળનું બનાવ્યું. અને આવા 50 જેટલા જૂના પુઠ્ઠામાંથી સ્ટીકર ચોંટાડી અને બાળકને અનાજના નામ, વારના નામ, પછી ફળના નામ, એ રીતે બાળકને ગમે તેવા આકારોમાંથી કટિંગ કરેલ કે જુદા જુદામાંથી બાળક આવી રીતે ક્રમિક સંખ્યા છે, આગળની પાછળની 100 સુધીનું સંખ્યા જ્ઞાન, બાળકને ગમે તેવા અલગ અલગ વિવિધ શેપમાંથી ફળ અને જીવજંતુ. એ જ રીતે બાળકને મહિનાના નામ, આકારોના નામ તે બનાવે. વિવિધ આકારની માછલીમાંથી શાકભાજીના, ફળના તે રીતે નામ બનાવે. તે રીતે એકમ દશક બનાવે કે વેસ્ટમાંથી કે બાળક રમતા રમતા એકમ દશક માટે અહીંયાથી કોઈ પણ વસ્તુ નાખે અને પછી ગણતરી કરે કે ભાઈ એકમમાં કેટલા અને દશકમાં કેટલા. તે રીતે મેં ગુજરાતી માટે વર્કિંગ મોડલ બનાવેલ કે ગુજરાતીમાં ઔની માત્રા કે ધોરણ 1ના બાળકોને અઘરા શબ્દો લાગતા હોય તે રીતે અલગ અલગ મૂળાક્ષરો આ રીતે ગોઠવી અને બાળક આ રીતે શબ્દોનું વાંચન અને લેખન કરી શકે છે. તે રીતે બારાક્ષરી યંત્ર કે બારાક્ષરી યંત્ર દ્વારા બાળક કે ભાઈ અ તો અને કોઈ માત્રા હોતી નથી. એ જ રીતે આખી બારાક્ષરી મેં આ રીતે અહીંયા બનાવેલી છે કે બારાક્ષરી યંત્ર દ્વારા બાળક આ રીતે શીખી શકે છે. આમાં પણ બારાક્ષરીની બધી તમામ માત્રાઓ કરેલી છે કે બાળક આ રીતે ફેરવતો જાય અને માત્રાઓ વાંચતો જાય કે ભાઈ ગણેકાનો ઘા. એ રીતે રસવઈ દીર્ઘઈની તમામ અહીંયા મેં માત્રાઓનું ટીએલએમ બનાવેલ છે. તે જ રીતે એકમના અનુરૂપ કે ભાઈ એકમ 24માં અંતર્ગત જે બનાવેલા છે કે ભાઈ કયા ઋતુમાં કયા ફળ ખાવા, કયા શાકભાજી ખાવા તે તમામ બનાવેલા છે. તે રીતે જુઓ અહીંયા ઈવાળી માત્રા કે બાળક આ રીતે ફેરવશે અને શબ્દોનું વાંચન અને લેખન કરી શકશે. આ તમામ ટીએલએમનો ઉપયોગ મેં શેરી શાળામાં કરેલો છે. એને યુટ્યુબ પર મેં 100 જેટલા વિડીયો પણ અપલોડ કરેલા છે અને ફેસબુક ઉપર શાળાકીય પ્રવૃત્તિમાં હું રોજ મારા દરેક ટીએલએમનો ઉપયોગ અને તેનાથી મારા બાળકોને મળતું પરિણામ અને મારી તમામ અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ થઈ શકે છે આ ટીએલએમ દ્વારા. આ બધા મેં વર્કિંગ મોડેલ બનાવેલા છે. એકમ 24માં ગણિતમાં ધોરણ 2માં આવે છે કે બાળક ઝડપી અને મહાવરો કરી શકે. મૌખિક સરવાળા, કે મૌખિક સરવાળા દ્વારા બાળક આ રીતે પાસાની રમત દ્વારા મૂકી અને 3 4 સહપાઠી જોડે શીખી કે ભાઈ 3 આવ્યા તો બાળક અહીંયા 3 ઉપર જશે. ફરી પણ આવી રીતે દાવ લઈ અને બાળક આગળ ક્રમિક સંખ્યાઓ શીખી શકશે. એ જ રીતે 22 અંતર્ગત બંગડી ફેંક, કે ભાઈ રેડ હોય તો દશક અને ગ્રીન હોય તો એકમ, એ રીતે બાળક આવી રીતે બંગડી ફેંકી અને શીખી શકે છે. વેસ્ટ પેપરમાંથી બિલ્લા બનાવેલા છે, જેમાંથી આગળ પાછળ વચ્ચેની ચડતો ક્રમ ઉતરતો ક્રમ ગમે તે વસ્તુનો ઉપયોગ કરી અને બાળક ગણિતની તમામ નિષ્પત્તિઓ સિદ્ધ કરી શકે છે. આ રીતે પણ બોર્ડ બનાવેલ છે અને આવા 20-25 જેટલા જૂના પુઠ્ઠામાંથી મેં દાખલા માટે બનાવ્યું છે કે બાળક સરવાળા અને બાદબાકી તમામ કરી શકે. એ જ રીતે પાસાની રમત દ્વારા પણ બીજું ગણનયંત્ર બનાવ્યું છે કે બાળક પાસો ફેંકી અને આવી રીતે સરવાળા અને બાદબાકી બંને આમાં આ રીતે પટ્ટી ફેરવી અને 100 સુધીના ગણતરી કરી શકે છે. એ રીતે સરવાળા બોક્સ બનાવ્યા છે. ધોરણ 1 અને 2માં પ્રજ્ઞામાં બાળકોને ગમે તેવા ચિત્રો મેં અહીંયા ચિત્રો ચીપકાયા છે અને બાળક આ રીતે સ્ટીક મૂકતો જાય કે એક હોય તો એક સ્ટીક અને સરવાળો કરતો જાય, એ રીતે આ સ્ટીકનું મોડલ બનાવેલું છે. પછી એક મોડલ આ છે કે બાળક સંખ્યા જ્ઞાન, બાળકને 12 હોય તો ભાઈ ચલો કેટલા આવશે દશકમાં, 2 માળા લઈ અને છૂટા કેટલા, એ રીતે પણ એક આ ટીએલએમ બનાવેલું છે. બાળકને ગમે તેવા મિકી માઉસ, ડોરેમોન જેવા ચિત્રો પણ મેં આવા બનાવેલા છે. 50 જેટલા ચિત્રોના ચાર્ટ છે કે જેની અંતર્ગત મેં આ રીતે બાળક જૂથમાં ગણતરી કરતો જાય અને દરેક ટીએલએમ શેરી શાળામાં મેં ઉપયોગ કરેલો છે અને એના તમામ વિડીયો પણ મેં મૂકેલા છે. અંક માછલી, કે અંક માછલી દ્વારા બાળક આગળ પાછળ વચ્ચેની તમામ આ વેસ્ટ કેલેન્ડરનો ઉપયોગ કરીને બનાવેલી છે. એ જ રીતે ભાષામાં ગણિત માટે ફરી એક આવું એક વર્કિંગ મોડેલ બનાવ્યું છે કે 30 5 35, એ રીતે આમ બાળક આ રીતે ફેરવતો જાય અને ગણતરી કરતો જાય. એ રીતે એક આ સંખ્યા શોધો કે બાળક આમાંથી કોઈ પણ એક સંખ્યા શોધશે અને ગણશે. આ પણ 20ની લાઈનમાંથી કે આ રીતે બાળક ગણતો જાય, આ સરવાળા કરે. એક આ ટીએલએમ છે કે જેમાં મેં ગુજરાત એકમ 24ની અંદર આવતો મારો મજાનો દિવસ, કે બાળક આ રીતે મહિનાના નામ, આમાંથી અંગ્રેજી માસ, ગુજરાતી માસ અને ઋતુઓ અને વાર, 24 એકમને અનુરૂપ તમામ વસ્તુ મેં આ વર્કિંગ ટીએલએમ દ્વારા મૂકેલી છે. આ રીતે ગુજરાતી 12 મહિનાના નામ પણ આમાં છે કે બાળક આ રીતે કરી અને સહપાઠી જોડે પણ શીખી શકે છે. એ જ રીતે અહીંયા એકમ ધોરણ 1ને લગતા શબ્દો કે બાળક આ રીતે આમ ફેરવશે અને કરતો જશે. આ શબ્દોનું એક વર્કિંગ મોડલ બનાવેલું છે કે બાળક આમાં ઘણી બધી મેં મૂળાક્ષર પટ્ટીઓ બનાવી છે કે જેના દ્વારા બાળક પટ્ટી ફેરવશે અને જાતે શબ્દો બનાવશે. એ રીતે એક આ મૂળાક્ષરનું વૃક્ષ છે કે બાળક દરેક મૂળાક્ષરને આ રીતે ઓળખે. 1થી 100 સુધીનું જેને અંક જ્ઞાન પૂરું થઈ ગયું છે તેવા બાળકોને ગમતી આ ફિરકી દ્વારા બાળકો મેં 1થી 10 સુધીના ઘડિયા બનાવેલા છે. એ રીતે એક વેસ્ટ થર્મોકોલમાંથી શરીરના ભાગોના જ મેં અહીંયા ચિત્રો ચીપકાયા છે અને પાછળ દરેક અંગના કાર્યો અને તેમે ભાઈ અંગની સ્વચ્છતા રાખવી તેનું મેં પણ એક અહીંયા લખાણ કરેલું છે. પછી એકમ ગુજરાતીની અંતર્ગત બધા જ મૂળાક્ષરોમાં જરીકામને એ રીતે વર્ક કરીને બનાવેલા છે. પછી સમયની અનુરૂપ કે બાળકની આપણે દૈનિક ક્રિયાઓ વિશે આવે છે, જે દૈનિક ક્રિયા બનાવી છે. પછી જૂથ માટે મેં ઘણા બધા ટીએલએમ બનાવ્યા છે કે બાળકને જૂથની ગણતરી કરી શકે એ માટે વેસ્ટ વસ્તુઓમાંથી, સ્ટીકમાંથી, આ ચમચીમાંથી મળેલી ટીમ, મગફળીના ફોતરા, કણજીના બી, એવી ઘણી બધી વસ્તુઓના ઉપયોગથી મેં અહીંયા બનાવેલા છે કે બાળક આ રીતે અનાજના નમૂનાઓમાંથી ચિત્રકામ, આ બધું મેં ઘરે શીખી અંતર્ગત શેરી શાળામાં કરાયેલી તમામ પ્રવૃત્તિઓ છે. બાળકને જૂથ માટે 5 5ના જૂથ, જેમાં આ રીતે મેં કોમ્પ્યુટરમાંથી ચિત્રો કાઢીને આંગળીના, એ જ રીતે પગની પંજાના ચિત્રો, એ રીતે આ દાખલા છે. પછી પેટર્ન માટે પણ આ મેં બનાવેલ છે અને આ પેટર્ન માટે છે. પછી બાળકને જૂથ માટે આ રીતે વેસ્ટ કપમાંથી, પેપર પડીલામાંથી પણ કે ભાઈ પડીલાના અંકો બાળક બોલતો જાય અને એટલા આમાં મોતી, પથ્થર કે ગમે તે મણકા મૂકતો જાય. એ રીતે વેસ્ટ પડીલામાંથી 50 જેટલી જે ડીશો છે એમાંથી મેં અઘરા લગતા તમામ એકમો અહીંયા લીધા છે અને બનાવ્યા છે. બાળકોને ગમે તેવા બેટના આકારોમાંથી કે બાળકને ગમતા ચિત્રો, વારના નામ એ રીતે અહીંયા બનાવેલા છે. આમાં મૂળાક્ષર પણ લગાવેલા છે. આ રીતે 50 સુધીના અંકો બનાવ્યા છે રેતી ઉપર કલર કામ કરીને.
એકમને અનુરૂપ શેરી શાળામાં દરેક બાળક જોડે પ્રવૃત્તિ કરાઈ ત્યાં વેસ્ટ વસ્તુઓમાંથી બનાવેલ. અંક જ્ઞાન માટે જરીકામ જેવા વેસ્ટમાંથી બનાવેલ. જૂથ માટે ચીકુના ઠળિયા, કાગળના ડૂચા જેવા અંકમાંથી જૂથ માટે પણ પિસ્તા આ રીતે વિવિધ આકારોમાંથી બનાવેલી. આ તમામ મૂર્ત વસ્તુઓ દ્વારા ગણન કરાયેલ. આ શબ્દ પોટલી બનાવેલ કે બાળકને મૂળાક્ષર પોટલી દ્વારા બાળક આખી હ્રસ્વ દીર્ઘ સુધીના તમામ આ કીટનો ઉપયોગ કરી શકે અને એને ગમે. પેપરની સ્ટીકમાંથી સ્ટીક બનાવી અને એની ઉપર દરેક વાક્ય અને શબ્દોમાંથી પોતે વાક્યની રચના કરી શકે. તમામ મૂર્ત વસ્તુઓ છે. આ તમામ પેપરની સ્ટીકમાંથી બનાવેલું છે. આ તમામ જૂના ચાર્ટ છે, તેની અંદરથી બાળકને અનુરૂપ અને બાળકને ગમે તેવા બનાવેલા છે.
સ્ટીક લો.
પછી સાબુના ખાલી બોક્સમાંથી
વિરલબેન, વિરલબેન, થોડુંક ઝડપથી પૂર્ણ કરજો, ટાઈમિંગ બહુ વધી ગયો છે.
આ તમામ સાબુના બોક્સમાંથી બનાવેલા છે, મોરા બનાવેલા છે
મોરા બતાવો, બરોબર.
એકાદ
અને ઘર બનાવેલું છે કે બાળકને ગમે ત્યાં પુઠ્ઠામાંથી એક ઘરનો, પાકા ઘરનો નમૂનો બનાવેલો છે. મારી ફાઇલ. અને આ ચાર્ટ છે જે જૂના, આ 50 જેવા ચાર્ટ છે જે મેં શેરી શાળામાં દરેકને ઉપયોગ કરેલો છે અને આના બધા જ વીડિયો મેં ફેસબુક ઉપર મૂકેલા છે. વર્ક પ્લેસ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ પર મેં 100 જેટલા વીડિયો દરેક શેરી શાળાના ઉપયોગ કરેલા મારા મૂકેલા છે. અને આ તમામમાંથી, તમામ ટીએલએમમાંથી ફોટોગ્રાફ્સ અને કઈ કઈ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે એ તમામ મેં અહીંયા કરેલી છે મારી પાસે. અને આજે આનું પરિણામ પણ મને મળેલું છે. મારા પ્રજ્ઞામાંથી આજે કોરોના મહામારી હોવા છતાં પણ આજે મારા બાળકો તમામ અધ્યયન નિષ્પત્તિઓ સાથે સિદ્ધ છે. આ તમામ મટીરિયલનો મેં ઉપયોગ કરેલ છે. આ વેસ્ટ ડીશોમાંથી, એમાંથી જરીકામ, કાગળકામ એવું મેં 100 જેટલી વસ્તુઓ બનાવેલી છે.
મસ્ત.
અસ્તુ.
Thank you.
Okay, thank you વિરલબેન, સરસ આપનો પ્રયત્ન છે અને ઇનોવેશન પણ ખૂબ.